નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 3 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે કરોમી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જેમાં ઉપલબ્ધ બધા ધોરણની અંદર આપને ધોરણ બતાવશે, ધોરણની અંદર વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 3 કરોમી. પ્રશ્ન 1 છે, નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરી અને વાક્યો બનાવો. જેમાં પેલું છે અહમ, કૌંસમાં આપેલું છે ગચ્છ, તો વાક્ય થશે અહમ ગચ્છામી. ત્યાર પછી બીજું અહમ કૌંસમાં છે લિખ, તો વાક્ય થશે અહમ લિખામી. ત્રીજું અહમ કૌંસમાં છે ખાદ, તો થશે અહમ ખાદામી. ચોથું અહમ કૌંસમાં છે નમ, તો વાક્ય થશે અહમ નમામી. પાંચમું અહમ કૌંસમાં છે ક્રીડ, તો વાક્ય થશે અહમ ક્રીડામી. છઠ્ઠું અહમ કૌંસમાં છે તર, તો વાક્ય થશે અહમ તરામી. ત્યાર પછી સાતમું અહમ નૃત, તો કૌંસમાં વાક્ય થશે અહમ નૃત્યામી. ત્યાર પછી પ્રશ્ન 2, વિચારીને લખો. ઉદાહરણ છે સુરેશ પઠતી, તો અહમ પઠતી. એવી રીતે પેલું ચેતના નમતી, તો અહમ નમામી. મોહનઃ ક્રીડતી, તો અહમ ક્રીડામી. આયુષી ગાયતી, તો અહમ ગાયામી. ગૌતમઃ તરતી, તો અહમ તરામી. રૂપા ખાદતી, તો અહમ ખાદામી. ધૂમિતા પશ્યતિ, તો અહમ પશ્યામી. ઉષા લિખતી, તો અહમ લિખામી. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બબ્બે વાક્યો બનાવો. જુઓ, ઉદાહરણ છે અહમ જલમ પીબામી, તો કૌંસમાં આપ્યું છે દુગ્ધમ, તો વાક્ય થશે અહમ દુગ્ધમ પીબામી. એવી રીતે પેલું છે અહમ પુસ્તકમ પઠામી, તો પુસ્તકમની જગ્યાએ આપણે પત્રમ અને વર્તમાન પત્ર મૂકી અને વાક્ય બનાવીએ તો સુરેશ પત્રમ પઠતી, અહમ વર્તમાન પત્રમ પઠામી. એવી રીતે બીજું અહમ ચિત્રમ પશ્યામી, તો બે વાક્ય થશે સુરેશ વિમાનમ પશ્યતિ, અહમ દૂરદર્શનમ પશ્યામી.
ત્રીજું, અહમ અભ્યાસમ કરોમી. તો બે વાક્યો થશે, સુરેશઃ સેવામ કરોતિ, અહમ સ્નાનમ કરોમી. ચોથું, અહમ ભોજનમ ખાદામી. તો તેનું વાક્ય થશે, સુરેશઃ રોટિકામ ખાદતી, અહમ મોદકમ ખાદામી. ત્યાર પછીનું વાક્ય, અહમ દેવમ નમામી. તો સુરેશઃ માતરમ નમતી, અહમ પિતરમ નમામી. છઠ્ઠું, અહમ મંદિરમ ગચ્છામી. તો સુરેશઃ નગરમ ગચ્છતિ, અહમ ગ્રામમ ગચ્છામી. સાતમું, અહમ મિત્રમ સ્મરામી. તો સુરેશઃ ઈશ્વરમ સ્મરતિ, અહમ ગૃહમ સ્મરામી. ત્યાર પછીનું આઠમું, અહમ પત્રમ લિખામી. તો સુરેશઃ કથામ લિખતિ, અહમ ગીતમ લિખામી. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં યોગ્ય ઉત્તર લખો. જેમાં પેલું, ભવાનઃ કિમ પશ્યતિ? તો અહમ પુસ્તકમ પશ્યામિ. બીજું, ભવાનઃ કિમ લિખતિ? તો અહમ નિબંધમ લિખામિ. ભવાનઃ કિમ ખાદતિ? તો અહમ મોદકમ ખાદામિ. ભવાનઃ કિમ ગાયતિ? અહમ સુભાષિતમ ગાયામિ. ભવાનઃ કિમ કરોતિ? તો અહમ લેખનમ કરોમિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 4 ના સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.